સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો બધાને ધૂળેટીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કલરફુલ રંગો તમારા જીવન અને તમારા સપનાઓના રંગો કાયમ ખીલે એવી ધૂળેટીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
પર્પલ કલર યોગ્ય. પેલા પર્પલ ભરજે.
પિયર પક્ષવાળા બધાય ધૂળેટી કરવા આવી ગયા છે, એટલે આપણે અહીંયા કોઈ જમાયું નથી રાખવા. શું કેવું, બધા ભાઈઓ અને બહેનો તો વળી પાછા જમાયું અને દીકરીઓ કરશું, જમાયું ખોટું લાગી જાય. હા, અહીંયા બધા હડેલા જ છે ખબર, જો એક હડેલા. શું છે, ધૂળેટી રમી જ લેવી છે? કાંઈ વાંધો નહીં, કલર કરો મસ્ત બધા તૈયાર, પછી આપણે ધૂળેટી રમીએ. હેપી ધૂળેટી.
મમ્મા, પાંચમા પાંચમા ટેબલ વિષય ન્યાસ રમવાનું હે ને.
એ હાલો ને ભાઈ, એવું દક્ષા બાકી છે કેમ પણ અહીંયા જો ધૂળેટી કેમ?
પાંચમા ટેબલ વિષય ન્યાસ કૃષ્ણ યુઝ કરના.
હા, પાર્થમાં હું અહીંયા અહીંયા અમારા રોશનબાના પાટાપિંડી થાય છે અને પછી જો ધૂળેટી હમણાં ઉજવવાની છે, કઈ ઘટે નહીં એવી. નથી આવું કઈ એને પકડો તો ચક્કર આવતા લાગે છે. હા, આવે છે, આવે છે. હા, એ હાલો ને, એ બેન, એ બેન હાંજે રિહાણ હતા. એ બેન, અમારો કનૈયો પણ હોળી ખેલવા માટે આજે અમરધામ આંગણે આવી ગયો છે ભાઈ. અમારા કૃષ્ણા, હા, કૃષ્ણા કે સંગ ખેલેંગે હોલી, હેપી હોલી.
હેપી હોલી.
અમારા કૃષ્ણ કનૈયા પણ હોળી ખેલશે ભાઈ. વાહ રે વાહ. હા, હમણાં હમણાં જો લઈને આવે.
પર્પલ ભરજો.
એ બેન, એ બેન, અહીંયા આવતા રહ્યો બેન.
આખી ભરી દો.
હમણાં બધા ભરી દઈએ. પેલા કાનુડો રમી લઈએ, પછી આપણે આજે રમશે લાડો અને મારા કૃષ્ણા.
એમાં પાણી, આમાં કલર.
બધા કલર નાખો નહીં હાલે.
હા, જો બે રમશે હોલી,
હા, આવડી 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 બધા નાખ દેજો.
ધૂળેટી રમશે. કૃષ્ણા કે સંગ હોલી. લાડો,
યા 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 બેન.
શું લાડો? કૃષ્ણા કે સંગ હોલી,
રેડી હો જાઓ. હેપી હોલી.
હેપી હોલી.
નહીં.
ચાલો ભાઈ, કન્ટિન્યુ રહેજો.
ગોલો બોલો.
આપણે ખૂબ સરસ મજાની ધમાલ કરવાની છે. કૃષ્ણા કે સંગ હોલી, હા, બુરા ન માનો હોલી હે એમ.
કૃષ્ણ સંગ હોળી. બુરા મામાના હોળી હે.
પછી ભલે બાંધી લ્યો કા, પછી ભલે રિહાવ
એ દેખ બા,
પેલા આપણે નાવા કઈ જવાનું
આ જમને લાવવાનું જ છે આખો દી.
ઈ પછી. હાલો, કન્ટિન્યુ રહેજો ભાઈ.
જુજો કરશે.
રીલ આપણે હોળી આમ બોલાવું કલર.
ચલો ભાઈ, થઈ ગઈ છે ધૂળેટીના પર્વની જોર શોરમાં તૈયારીઓ.
તૈયારી.
અને લાડુબેન પેલા કૃષ્ણ સાથે હોળી ખેલશે.
તો આપણે કિસ્તાનો જ કલર લઈએ.
હા, અને પછી prabhuji સાથે હોળી રમવાની છે. Happy Holi, happy Holi Krishna, happy Holi.
Happy Holi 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 Holi.
હોલી ખેલે રઘુવીરા બિરજ મેં હોલી ખેલે રઘુવીરા. ચલો ભાઈ, prabhuji બધા ધૂળેટી રમવા માટે બહાર આવી ગયા છે અને હમણાં સરસ મજાની ધૂળેટીનો પર્વ prabhuji ની સાથે ઉજવશું અને મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના કરશું કે ધૂળેટીના કલર જેવું રંગબેરંગી જીવન છે એ દરેક prabhuji નું બને. મા અમર એમને દુનિયાની બધી ખુશીઓ આપે અને એમના જીવનમાં પણ એક એવો અવસર કે એવો દિવસ કાયમને માટે ઉગી જાય કે જલ્દી સ્વસ્થ થઈ સમાજની વચ્ચે રહી અને પારિવારિક જીવન જીવતા થાય. ભલે પરિવાર સાથી પરિવાર રૂપી હોય, પણ એમને એવું લાગે કે અમે અમારા ઘરે છીએ અને અમારા જીવનમાં બી ફરીથી એક જીવવાનો જોશ છે, ઉમંગ છે અને અમે અમારા જીવનને એક મનુષ્ય અવતાર તરીકે જે જન્મ લઈને આવ્યા છીએ એ ઉજવીએ છીએ. એ ચા વાળા ભાઈને પકડજો. એ હેપી હોલી, હાલો હેપી હોલી, હેપી હોલી.
લાડો ને હેપી હોલી. ક્યાં ગઈ?
ચલો બધા બધા આવી જ જાઓ લાઈનમાં. પેલા ભગવાનને બધા રંગતા જાઓ, પછી prabhuji ને રંગો.
લાડો એમ કે
ચલો ભાઈ, અમારા કૃષ્ણ કનૈયા સાથે હેપી હોલી બધાને. ઓહો હો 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 હો, હેપી હોલી.
હેપી હોલી. થઈ ગઈ ને?
હા, અરે વાહ, prabhuji રમે છે હોળી. હો ભાઈ, મંજુબાની મંજુબાની મોજ પણ કઈ ઘટે નહીં. વાહ રે વાહ. એ એ એ એ મોબાઈલ ને રમાડોમાં, મને રમાડો ભલે.
હેપી હોલી.
હેપી હોલી. સાત દેવીદાસ,
અમર દેવીદાસ, અમર દેવીદાસ.
સાત દેવીદાસ. સરસ. ચલો, માં અમરધામ આશ્રમ અને prabhuji સાથે, આમ તો આપણે ભગવાન શ્રી કૃષ્ણ સાથે બરસાનામાં, વૃંદાવનમાં ગોપીઓ સાથે ભગવાને ધૂળેટીનો પાવન પર્વ રમ્યા હશે, એવું જ કંઈક આજે અમરધામ આંગણે prabhuji સાથે રંગોનો તહેવાર, ખુશીનો પાવન પર્વ સમગ્ર સાથી પરિવાર સાથે અને prabhuji સાથે બધાએ ભેગા મળીને ઉજવો. બસ આવી જ ખુશીઓ સમગ્ર સાથી પરિવાર, Maa Amrdham Aashram, prabhuji અને બધાના જીવનમાં કાયમ રહે. આવા જ રંગબેરંગી કલરો તમારા જીવનમાં ખીલતા રહે, ઉડતા રહે. અને કોને ફોન છે? તો બંધ કરી દે ને ફોન જરીક.
હાલો હાલો, આગળ રાખો કન્ટિન્યુ.
એટલે આમ તો આજ તો વૃંદાવન અમારા આંગણે આવી ગયું હતું અને અમે ખૂબ બધાય ધૂળેટીનો પાવન પર્વ છે આ prabhuji સાથે આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસથી ઉજવો. મા અમરની કૃપા કાયમ સાથી પરિવાર પર આવી જ રીતે આ વરસાદની જેમ વરસતી રહે અને કાયમ આ પરિવાર આપણો ખિલખિલાટ હસતો રહે એવી અમર માને અને દેવીદાસ બાપુને હૃદયથી પ્રાર્થના. સત દેવીદાસ,
અમર દેવીદાસ,
સત દેવીદાસ,
અમર દેવીદાસ પીરની જય.
બોલ પરમનાથ
અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. સતનાથ મહાદેવની જય.
સતનાથ રામ
મા પીરની જય.
નાગદેવ
દેવતાની જય.
अपने
अपने માત પિતાની જય.
अपने अपने
ગુરુદેવની જય.
કૃષ્ણ કનૈયા
કનૈયાલાલ કી જય.
સત્ય સનાતન
તન ધર્મની જય.
ઓમ.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.